નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર ગુજરાતના મુખ્યમંત્રીની સૌથી મોટી જાહેરાત, નવા નિયમો લાગુ, રાશનકાર્ડની 8 નવી માહિતી, ખેડૂતોને મોટો ઝટકો, પીએમ કિસાન યોજનાનો 2000 રૂપિયાનો હપ્તો હવે નહીં મળે, વીમા વગરના વાહન ચાલકો થઈ જાજો સાવધાન, 15 ફેબ્રુઆરીથી ધ્યાન રાખજો, 210 રૂપિયા રિચાર્જ સસ્તું. કૃષિમંત્રીની સૌથી મોટી જાહેરાત, ખેડૂતોના દેવામાફ થશે, સાથે કિસાન ક્રેડિટ કાર્ડ ઉપર મળશે 5 લાખ રૂપિયા સુધીની લોન. દિવસે ને દિવસે સોના ચાંદીના ભાવમાં થઈ રહ્યો છે વધારો, દીકરીઓને મળશે 1,10,000 રૂપિયાની સહાય, મહિલાઓ માટે છેલ્લી તક, પીએમ આવાસ યોજનાની લેટેસ્ટ માહિતી, બોર્ડના વિદ્યાર્થીઓ માટે કામના સમાચાર અને આજના સૌથી મોટા ખેડૂત સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો Mahiti Jagat યુટ્યુબ ચેનલની અંદર નવા છે એમને વિનંતી કરીએ કે Mahiti Jagat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દિવસભરના કામના અને ઉપયોગી સમાચાર છે એ સૌથી પહેલા તમને આ Mahiti Jagat યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. સૌથી પહેલા મિત્રો, ગુજરાતના વાહન ચાલકો માટે ખૂબ જ મોટા સમાચાર કે હવે દરેક રાજ્યની અંદર મુખ્ય વીમા કંપનીઓ છે એ વીમા વગરના વાહનોના ડેટા છે મિત્રો રાજ્યના ટ્રાફિક વિભાગને શેર કરશે. એટલે કે તમે હવે ઇન્સ્યોરન્સ વિના તમારું વાહન છે ચલાવતા હો તો સાવધાન થઈ જાજો. ટ્રાફિક વિભાગ હવે વીમા વગરના વાહન છે એની ઉપર નજર રાખશે અને ટ્રાફિક વિભાગ તરફથી તમને દંડની નોટિસ છે એ પણ મળી શકે છે. સાથે સાથે મિત્રો, એક માહિતી પ્રમાણે રસ્તા ઉપર 305 મિલિયન જેટલા વાહનો છે, જેમાંથી 16.5 કરોડ એવા વાહનો છે કે જે વાહનોનો વીમો નથી. અને નવા કાયદા એવું કહે છે, એટલે કે મોટર વ્હીકલ એક્ટ 2019 જે નવા નિયમો બહાર પડ્યા છે એની અંદર એવું કહેવામાં આવ્યું છે કે વીમા વગરના જે વાહન છે એ રસ્તા ઉપર ચલાવવા તે ગેરકાયદેસર છે. અને આવા કિસ્સાની અંદર તમે પ્રથમ વખત વીમા વગરનું વાહન છે એ રસ્તા ઉપર ચલાવો છો અને પકડાવો છો તો તમને 2000 રૂપિયાનો દંડ છે થઈ શકે છે અથવા તો તમને 3 મહિના સુધીની જેલ છે એ થઈ શકે છે. આ સાથે સાથે મિત્રો, બીજા ગુનાની અંદર એવું કહેવામાં આવી રહ્યું છે કે તમે વીમા વગરનું જો વાહન બીજી વખત ચલાવતા પકડાશો તો મિત્રો ખાસ કરીને રસ્તા ઉપર તમે આ વાહન ચલાવશો તો તમને 4000 રૂપિયાનો દંડ છે થઈ શકે છે અને આ દંડ છે મિત્રો તમામ વાહનો માટે સમાન રહેશે. તો હવે ખાસ કરીને ગુજરાતના વાહન ચાલકો છે એ સાવધાન થઈ જાજો. તમારી પાસે વાહનનો ઇન્સ્યોરન્સ નથી તો તમારું વાહન છે એ પકડાઈ શકે છે. ટ્રાફિક વિભાગ છે તમારા વાહન ઉપર નજર રાખશે. ત્યાર પછી રાશન કાર્ડને લઈને મહત્વપૂર્ણ સમાચાર કે તમારી પાસે રાશનકાર્ડ છે તો તમે વર્ષ 2025માં 8 લાભો છે એ લઈ શકો છો. જેમની અંદર પ્રથમ છે કે મફત રાશન યોજના, કે જે યોજના હેઠળ કેન્દ્ર સરકાર દ્વારા 5 કિલો અનાજ મફતમાં આપવામાં આવે છે, જેનો લાભ તમે વર્ષ 2025 આખા દરમિયાન લઈ શકો છો. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો પાક વીમાની અંદર તમે લાભ મેળવી શકો છો. કુદરતી આફતોથી તમારા પાકને નુકસાન થાય છે તો તમારી પાસે રાશનકાર્ડ છે તો પાક વીમાનો લાભ તમે લઈ શકો છો, એ પણ વર્ષ 2025 અંતર્ગત. ત્યાર પછી મિત્રો કેન્દ્ર સરકાર દ્વારા ઉજ્જવલા યોજના ચલાવવામાં આવે છે, જે અંતર્ગત 2 મફત ગેસ સિલિન્ડર આપવામાં આવે છે. સાથે સાથે 300 રૂપિયાની સબસિડી પણ હવે તમારા ખાતાની અંદર જમા કરી દેવામાં આવશે. તો મિત્રો તમે રાશન કાર્ડનો ઉપયોગ છે એ પણ કરી શકો છો આ અંતર્ગત. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના કે જેમની અંદર કારીગરોને 15,000થી 30,000 રૂપિયાની કીટ આપવામાં આવશે અને મિત્રો 15થી 30,000 રૂપિયાની સહાય છે એનો લાભ પણ હવે તમે લઈ શકો છો. એ માટે પણ તમારી પાસે રાશનકાર્ડ હોવું જરૂરી છે. ત્યાર પછી આગળ જોઈએ તો મિત્રો પ્રધાનમંત્રી આવાસ યોજના કે જેની અંદર 2,30,000 રૂપિયાની સહાય છે આપવામાં આવે છે કેન્દ્ર સરકાર દ્વારા અને ગુજરાત સરકાર દ્વારા, એનો લાભ પણ તમે હવે લઈ શકો છો જો તમારી પાસે રાશનકાર્ડ હશે તો. ત્યાર પછી આગળ જોઈએ તો શ્રમિક કાર્ડ કઢાવવા માટે પણ રાશન કાર્ડની જરૂર પડે છે. અસંગઠિત ક્ષેત્રની અંદર કામ કરતા મજૂર લોકો છે એ પણ શ્રમિક કાર્ડ કઢાવી શકે છે. શ્રમિક કાર્ડની અંદર મિત્રો સહાય આપવામાં આવે છે, વીમો પણ આપવામાં આવે છે અને અસંગઠિત ક્ષેત્રની અંદર કામ કરતા જે મજૂરો છે એમની માટે અન્ન ક્ષેત્ર પણ ચાલે છે, તો એમાં તમે 5 રૂપિયામાં ભરપૂર ભોજન છે એ પણ લઈ શકો છો. પરંતુ એ માટે તમારી પાસે શ્રમિક કાર્ડ હોવું જરૂરી છે અને શ્રમિક કાર્ડ કઢાવવા માટે રાશનકાર્ડ હોવું જરૂરી બનશે. તમારી પાસે રાશનકાર્ડ હશે તો એનો તમે લાભ લઈ શકો છો. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો મફત સિલાઈ મશીન યોજના વર્ષ 2025માં આવશે અને મિત્રો એની અંદર પણ તમે લાભ લેવા માગો છો તો એમાં પણ ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકારની બે યોજનાઓ આવતી હોય છે, એમાં પણ તમને 15,000 રૂપિયા સુધીની સહાય છે એ પણ મળવા પાત્ર રહેશે. તો એ અંતર્ગત પણ તમારી પાસે રાશનકાર્ડ હોવું આવશ્યક રહેશે. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ 6,000 રૂપિયાની વાર્ષિક સહાય મળે છે, એમાં પણ રાશન કાર્ડની જરૂર પડે છે, એનો લાભ પણ તમે લઈ શકો છો. મિત્રો હાલમાં એવા સમાચાર મળી રહ્યા હતા કે બજેટની અંદર ખેડૂત સન્માન નિધિ યોજના એટલે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની રકમ છે એ વધી શકે છે, પરંતુ મિત્રો હાલમાં એવા કોઈ સમાચાર બજેટ અંતર્ગત મળ્યા નથી. એટલે કે મિત્રો જે ખેડૂતોને વાર્ષિક 6,000 રૂપિયા મળે છે એ જ હવે રકમ છે મિત્રો ખેડૂતોના ખાતામાં જમા કરી દેવામાં આવશે. કોઈ પણ વધારાની રકમ છે એ ખેડૂતોને પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત નહીં મળે. માત્ર 2-2 હજાર રૂપિયાના 3 હપ્તા છે એ વાર્ષિક એટલે કે આખા વર્ષ દરમિયાન ખેડૂતોના ખાતામાં છે એ ટ્રાન્સફર કરવામાં આવશે. ત્યાર પછી મિત્રો ખેડૂતો માટે બીજા મહત્વપૂર્ણ સમાચાર કે 19મો હપ્તો કઈ તારીખે આવશે? ત્યારે કેન્દ્રીય કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે મિત્રો 19મા હપ્તાની ફાઇનલ તારીખ, ઓફિશિયલી તારીખ જાહેર કરી છે અને કહ્યું છે કે 24 ફેબ્રુઆરી 2025ના રોજ 2000 રૂપિયા ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવશે. એટલે કે 24 ફેબ્રુઆરી ના રોજ ખેડૂતોના ખાતામાં 19મો હપ્તો છે એ ટ્રાન્સફર કરવામાં આવશે. મિત્રો, આપને જણાવી દઈએ કે પીએમ કિસાન યોજનાની જે ઓફિશિયલી વેબસાઇટ છે એ વેબસાઇટ ઉપર હજુ 19મા હપ્તાની તારીખ છે એ અપડેટ કરવામાં નથી આવી, પરંતુ 19મો હપ્તો છે મિત્રો 24 તારીખના રોજ ખેડૂતોના ખાતામાં જમા કરી દેવામાં આવશે. મિત્રો, હાલ પટનાની અંદર એક કાર્યક્રમ હતો, એ કાર્યક્રમની અંદર શિવરાજસિંહ ચૌહાણે આ મહત્વપૂર્ણ જાહેરાત કરી હતી. સાથે સાથે મિત્રો આપને જણાવી દઈએ કે હાલ હજુ ગુજરાતની અંદર ઘણા બધા ખેડૂત ભાઈઓ છે કે જેમણે ફાર્મર રજિસ્ટ્રીની પ્રક્રિયા છે એ પણ કરી નથી. તો હજુ સુધી તમે ફાર્મર રજિસ્ટ્રીની પ્રક્રિયા નથી કરી તો વહેલી તકે કરી દેજો, જેથી કરીને આવનારો હપ્તો છે એ તમને મળવા પાત્ર રહે. કેન્દ્ર સરકારની યોજના છે જેમની અંદર તમે લાભ છે એ લઈ શકો. અને મિત્રો, હાલ તમારા માટે આ સૌથી મોટા સમાચાર, ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર કે ફાર્મર રજિસ્ટ્રી હેઠળ અંતર્ગત ખેડૂત મિત્રો છે એ રજિસ્ટ્રેશનની પ્રક્રિયા હોય એમાં એક છેલ્લે ઈ સાઇન નામની પ્રક્રિયા આવતી હતી, એ હવે વિકલ્પ ભરવો પડતો હતો. એ વિકલ્પ ભરવા માટે ઘણા બધા પ્રશ્નો છે ઊભા થતા હતા, તો એ પ્રશ્નોનો પણ નિકાલ છે એ લાવવામાં આવ્યો છે. અને મિત્રો, એ અંતર્ગત આ સમસ્યાનું નિવારણ છે એ પણ કરી દેવામાં આવ્યું છે. આથી હવે ઈ સાઇન પ્રક્રિયા છે એ સરળ બની ગઈ છે, એટલે કે જે ખેડૂત મિત્રોને તકલીફ પડતી હતી એ હવે વહેલી તકે ફોર્મ છે ભરી શકે છે, એ પ્રક્રિયામાંથી પાસ થઈ શકે છે અને ફાર્મર રજિસ્ટ્રી છે એ પણ કરાવી શકે છે. તો મિત્રો, ટૂંક સમયમાં એટલે કે 24 તારીખના રોજ 2000 રૂપિયાનો હપ્તો હવે તમારા ખાતામાં જમા થવા જઈ રહ્યો છે. પરંતુ એ પહેલાં ખેડૂત મિત્રોએ ફાર્મર રજિસ્ટ્રીની પ્રક્રિયા છે એ બાકી હોય તો વહેલી તકે આ પ્રક્રિયા પૂર્ણ કરી લેજો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્ર વિસ્તારના ખેડૂતોને સિંચાઈ માટે નર્મદાનું પાણી છે એ મળતું રહેશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્ર વિસ્તારના ખેડૂતોને રવિ મોસમ એટલે કે રવિ પાકના વાવેતર માટે પૂરક સિંચાઈ અને પીવાના હેતુસર પાણીની ફાળવણી કરવાની એક નવી જ સુવિધા બનાવી છે. મિત્રો, હાલ નર્મદાનું કુલ 30,504 MCFT પાણી ફાળવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. નર્મદા મુખ્ય નહેર આધારિત પાઇપલાઇન મારફતે ઉત્તર ગુજરાત તથા સૌરાષ્ટ્ર વિસ્તારમાં સૌની યોજના દ્વારા સિંચાઈ અને પીવાના હેતુસર વર્ષમાં વિવિધ તબક્કે નર્મદાના પાણીની ફાળવણી કરવામાં આવશે. ઉત્તર ગુજરાત તથા સૌરાષ્ટ્ર ખેડૂતો દ્વારા રવિ ઋતુ દરમિયાન બહોળા પ્રમાણમાં પાકનું વાવેતર થાય છે. તેના આયોજનના ભાગરૂપે પૂરક સિંચાઈ અર્થે તળાવો તથા ચેકડેમ ભરવા ખાસ કે મિત્રો નર્મદાના આ પાણીની ફાળવણી છે કરવામાં આવશે. તો કિસાન હિતકારી અભિગમ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અપનાવ્યો છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ મહિલાઓ માટે છેલ્લી તક છે. સરકાર મહિલાઓના વિકાસ માટે અનેક યોજનાઓ લાવે છે, ત્યારે સરકારે બજેટ રજૂ કર્યું અને મહિલા સન્માન બચત યોજના અંતર્ગત રોકાણ કરવા માટે હવે માર્ચ 2025 સુધીની અંતિમ તક આપી છે. આ યોજનામાં મહિલાઓ બચત કરી ત્રિમાસિક ચક્રવૃદ્ધિ વ્યાજ મેળવી શકે છે. 2 વર્ષની અંદર આ યોજનામાં મહિલાઓને બેંક કરતાં વધુ 7.5% વ્યાજ મળશે. ઓછામાં ઓછા 1000 રૂપિયા અને વધુમાં વધુ 2 લાખ રૂપિયા સુધીનું મહિલાઓ છે એ રોકાણ કરી શકે છે. તો મિત્રો, હાલ મહિલાઓ માટે સૌથી મોટા સમાચાર કે મહિલાઓ જુઓ, મહિલા સન્માન બચત યોજના અંતર્ગત ખાસ કરીને મિત્રો બચત કરવા માગે છે, પેન્શન મેળવવા માગે છે, તો આજે જ મિત્રો છે એ તમે આ કાર્ય કરી લેજો. એટલે કે મહિલા સન્માન બચત યોજના અંતર્ગત છે એ મિત્રો અરજી કરાવી લેજો, રોકાણ કરી દેજો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ ખાસ કરી મિત્રો 15 ફેબ્રુઆરીથી ધ્યાન રાખજો, સુરત શહેરના પોલીસ વિભાગ તરફથી હેલ્મેટને લઈને સ્પેશિયલી ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે. આ ડ્રાઈવ મિત્રો 15મી ફેબ્રુઆરી પછી શરૂ કરવામાં આવશે. જે પણ વાહન ચાલક ટુ વ્હીલર પર હેલ્મેટ વગર પકડાશે તો તેમની સામે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે. સાથે સાથે સુરત પોલીસ અને શહેરીજનોને દંડ આપવા માટે તૈયાર છે પોલીસ વિભાગ. કોઈની પણ ભલામણ ચાલશે નહીં, એટલે કે હેલ્મેટ પહેરીને જ બહાર નીકળજો. તો સુરતના વાહન ચાલકો માટે સૌથી મોટા સમાચાર કે 15મી ફેબ્રુઆરી પછી દરેક વાહન ચાલકો હોય જેમાં ટુ વ્હીલર માટે ખાસ કરીને મિત્રો હેલ્મેટ ફરજિયાત બન્યું છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ દીકરીઓને મળશે 1,10,000 રૂપિયાની સહાય. વર્ષ 2019થી ગુજરાતમાં વહાલી દીકરી યોજના શરૂ કરવામાં આવી છે. વહાલી દીકરી યોજના અંતર્ગત 2 ઓગસ્ટ 2019 પછી પ્રથમ 3 સંતાન પૈકીના તમામ દીકરીઓ આ યોજના અંતર્ગત લાભ લઈ શકે છે. આ ઉપરાંત લાભાર્થી દીકરીના માતા પિતાની વાર્ષિક આવક 2 લાખ રૂપિયા કે તેથી ઓછી હોવી આવશ્યક રહેશે. અને મિત્રો, હાલ ગુજરાત રાજ્યની પાત્રતા ધરાવતી દીકરીઓ 1,10,000 રૂપિયાના 3 હપ્તામાં આ રકમ છે મેળવી શકે છે. જે અંતર્ગત દીકરી જ્યારે પહેલા ધોરણમાં પ્રવેશ કરે છે ત્યારે પ્રથમ હપ્તા તરીકે 4,000 રૂપિયા મળશે. દીકરી જ્યારે નવમા ધોરણમાં પ્રવેશ કરે છે ત્યારે મિત્રો બીજો હપ્તો છે એ 6,000 રૂપિયાનો મળશે. જ્યારે દીકરીની 18 વર્ષ ઉંમર થાય છે અને ઉચ્ચ શિક્ષણ તથા લગ્ન સહાય માટે 1 લાખ રૂપિયા અને ત્રીજો હપ્તા તરીકે મિત્રો હાલ ચૂકવણી કરવામાં આવશે, એટલે કે 1 લાખ રૂપિયાની સહાય મળશે. આમ મિત્રો, દીકરીઓના જન્મને પ્રોત્સાહન આપવા માટે ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર હંમેશા પ્રયત્નશીલ છે. અને મિત્રો, દીકરીઓ માટે 1,10,000 રૂપિયાની સહાય છે એ મિત્રો વહાલી દીકરી યોજના અંતર્ગત દીકરીના માતા પિતાને આ રકમ છે એ મળવા પાત્ર રહેશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ પીએમ આવાસ યોજનાને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણને લઈને 2.0 યોજના લઈને સૌથી મોટા સમાચાર. સર્વેનો સમયગાળો છે મિત્રો ખાસ કરીને શરૂ થઈ ગયો છે. અને મિત્રો, હજુ સુધી તમે જો ખાસ કરીને પીએમ આવાસ યોજના અંતર્ગત ફોર્મ નથી ભર્યું તો હાલ ભરી લેજો, કારણ કે મિત્રો અંતિમ તારીખ પણ જાહેર કરી દેવામાં આવી છે. અને મિત્રો, આ યોજનાની શરૂઆતની તારીખ હતી 8 જાન્યુઆરી અને અંતિમ તારીખ છે 15મી ફેબ્રુઆરી. તો મિત્રો, હાલ 15મી તારીખ પહેલાં તમે છે એ પીએમ આવાસ યોજના અંતર્ગત ઘર બનાવવા માટે હાલ કેન્દ્ર સરકાર તરફથી જે સહાય આપવામાં આવે છે 2,30,000 રૂપિયાની, એ મેળવવા માગો છો તો આજે જ પીએમ આવાસ યોજના અંતર્ગત ફોર્મ ભરી લેજો. ખાસ મિત્રો, એમાં પાત્રતા શું શું રહેશે? તો અરજદારનું આવાસ કાચું હોવું જોઈએ, એટલે કે અરજદારનું મકાન કાચું હોવું જોઈએ અથવા તો આવાસ વિહોણ અરજદાર હોવા જોઈએ. સાથે સાથે સર્વે વખતે અરજદારે તે સ્થળ ઉપર ફેસ રીડિંગ માટે હાજર રહેવું પડશે, તેમજ eKYC update પણ હોવું આવશ્યક છે. સર્વે વખત અરજદારના પરિવારના દરેક સભ્યોના અપડેટ કરેલા આધાર કાર્ડ સાથે રાખવા પડશે. અરજદારનું મનરેગાનું એક્ટિવ જોબ કાર્ડ હોવું જોઈએ, એ પણ ફરજિયાત છે. આધાર કાર્ડ ફરજિયાત હોવા જોઈએ. અરજદારની બેંક પાસબુક હોવી જોઈએ, KYC કરેલું હોવું જોઈએ, એ પણ ખાસ તમારે નોંધ લેવાની છે. અરજદાર પાસેના જમીન માલિકી અંગેના પુરાવા હોવા જોઈએ. નોંધ એ રાખવાની છે કે પાત્રતા ધરાવતા અરજદારશ્રીએ પોતાની ગ્રામ પંચાયતનો સંપર્ક કરવાનો રહેશે. તો મિત્રો, મફત આવાસ યોજના લઈને પણ સૌથી મોટા સમાચાર છે એ અત્યારે મળી રહ્યા છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ સૌથી મોટા સમાચાર કે સોના ચાંદીના ભાવમાં દિવસે ને દિવસે વધારો થઈ રહ્યો છે. બજેટ રજૂ થયું ત્યારે પણ મિત્રો સોના ચાંદીનો ભાવ હાઈએસ્ટ રેકોર્ડ પર પહોંચ્યો હતો, હાઈએસ્ટ સ્તર ઉપર પહોંચ્યો હતો. મિત્રો, ખાસ કરીને આજે સોનાના ભાવમાં બધા રેકોર્ડ તૂટ્યા છે. 24 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવમાં 84,000 રૂપિયાને પાર અત્યારે હાલ આંકડા પહોંચ્યા છે. ત્યારે હાલ મિત્રો સોનાની જે કિંમત છે તે ટોચ પર સ્થિર છે. ખાસ કરીને મિત્રો ગઈકાલ કરતાં પણ આજે સોનું છે મિત્રો 1300 રૂપિયાથી પણ વધુ મોંઘું થયું છે. સરકારે બજેટમાં સોનાની પર જે લાગતી આયાત ડ્યુટી વધારી નથી, તેમ છતાં પણ મિત્રો સોનાના ભાવ દિવસે ને દિવસે વધી રહ્યા છે. 2024માં સરકારે આયાત ડ્યુટી 15થી ઘટાડીને 6% કરી હતી. આ હોવા છતાં પણ મિત્રો હાલ દિવસે ને દિવસે સોના ચાંદીના ભાવ છે આ. મિત્રો, ત્યારબાદના અને આજના સૌથી મોટા ખેડૂત સમાચાર વિશે વાત કરીએ તો મિત્રો જે રીતે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ સાથે પરેશ ગોસ્વામી આગાહી કરી હતી એવો જ વાતાવરણ અત્યારે મિત્રો ગુજરાતમાં જોવા મળી રહ્યું છે. વાદળછાયું વાતાવરણ મિત્રો હાલ 4 ફેબ્રુઆરીના રોજ પણ અમુક અમુક વિસ્તારમાં જોવા મળ્યું હતું. રાજ્યમાં મિત્રો મગફળીની ટેકાના ભાવે પણ રેકોર્ડ બ્રેક ખરીદી છે એ થઈ રહી છે. 6,700 કરોડ રૂપિયાની મગફળીની ખરીદી થઈ છે રાજ્યમાં. મિત્રો ખાસ કરીને મિત્રો વાત રહી તો 2.98 લાખ ખેડૂતો પાસેથી ખરીદી શરૂ થઈ છે. કુલ મિત્રો 10 લાખ મેટ્રિક ટન મગફળીની ખરીદી થઈ છે. મગફળી પાકનું કુલ 18.80 લાખથી પણ વધુ હેક્ટરનું રેકોર્ડ બ્રેક આ વાવેતર થયું છે. આજે મિત્રો ડુંગળીના ભાવમાં ઘટાડો થયો. લાલ ડુંગળીના ભાવ મિત્રો હાલ 442 રૂપિયાએ ઊંચા જોવા મળી રહ્યા છે. સફેદ ડુંગળીના ભાવ 316 રૂપિયા રહ્યા છે. છેલ્લા અમુક વર્ષોથી મિત્રો સફેદ તલ કરતાં પણ કાળા તલના બમણા ભાવ મળી રહ્યા છે. હાલમાં મિત્રો 5,000 રૂપિયાની સપાટીએ કાળા તલના ભાવ રહ્યા છે. કપાસના ભાવ સ્થિર છે. આજે મિત્રો 1506 રૂપિયા ઊંચા ભાવ છે અને એવરેજ ભાવ છે મિત્રો 1420 રૂપિયાની સપાટી જોવા મળી રહ્યા છે. તો મિત્રો, આ હતા આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી અને લોક ઉપયોગી સમાચાર. મિત્રો, ગુજરાતના દરેક મિત્રો આ સમાચાર જાણી શકે એટલા માટે મિત્રો બને એટલો આ વિડીયો તમારા વોટ્સઅપ ગ્રુપ છે, ફેસબુક ગ્રુપ છે અથવા તો અન્ય કોઈ ખેડૂતોના ગ્રુપ હોય એમાં આ વિડીયો મોકલી આપજો, જેથી કરીને ગુજરાતના દરેક ખેડૂત મિત્રો છે, દરેક લોકો છે એ આજના તાજા સમાચાર જાણી શકે.